Bharuch પત્રકાર એકતા પરિષદના પત્રકારોએ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. પત્રકારો પ્રત્યે રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવતી અપમાનજનક ટિપ્પણીઓ સામે વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પત્રકાર કોઈ રાજકીય પક્ષનો સૈનિક નથી, તેઓ પ્રજા અને સરકાર વચ્ચેની મહત્વપૂર્ણ કડી છે. પત્રકારો સરકારની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ કરે છે. આવેદનપત્ર આપવામાં મહિલા પ્રદેશ પ્રમુખ સૌમીમબેન પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણી, ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ કુમાર, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુરભાઈ રાણા, જંબુસર તાલુકા પ્રમુખ સલીમભાઈ પટેલ તેમજ પત્રકાર તાલુકા પ્રમુખ સલીમભાઈ પટેલ તેમજ પત્રકાર અગ્રણી વિનોદભાઈ કરાડે, સંગઠનના દરેક તાલુકાના પત્રકારશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Malek, Gujarat Crime News, Jambusar.